તો જેના પાદરમાં વેરી ફરી ગયો, ઈ ફરી ગયો.
બાપો.
જેના પાદરમાં વેરી ફરી ગયો અને જેનો માગણ ગયો નિરાશ, પણ એ જન્મ આપ્યો જનેતાના, એ જેને ઉપાડ્યો નવ માસ.
વાહ કવિરાજ.
કે કોટે મોરલા ટહુકિયા અને કે વાદળ ઝબકી વીજ, અને મારા રુદાને રાણો હા ભરો, એ ઓલી આવી અહાડી બીજ.
તો રૂડી અને રળિયામણી, રળિયામણી,
બાપો બાપો.
તોય રૂડી અને રળિયામણી અને ઓલી હરિયાળી ના હે પાર, પણ ચારણ આગીર નથી છોડવી. અરે રે તારા પહુને પાછા વાળ. એ તોય ગોકુળિયું અમને ગમતું નથી, ગમતું નથી. તો ગોકુળિયું અમને ગમતું નથી અને ઓલી જમુના લાગે ખારી ઝેર, પણ મારા વાલાની હારે વેર. અરે તો તો સિદ્ધને કરાવ્યા સામળા.
હા બારોટ.
ભલે સાવન ઉસ્તાદ, ભલે ભલે ઈ પેટી માસ્તર અશોકભાઈ ભલા. ઘણી ખમા મંજીરાના માણીગર અમારા ધનજી કાકાને ઘણી ખમા બાપ, ઘણી ખમા દેવંગી ડાયરાને ઘણી ખમા બાપ, ઈ ઘણી ખમા કહું ડાયરાને ઘણી ખમા. એ પણ રજકા તારા છે, રજડ છે. પણ ઈ રજકણ તારા રજડ છે અને જેમ રણમાં ઉડે રેત, પણ હજી બાજી છે તારા હાથમાં. એ તું ચેત નર તું ચેત. ભલો ઉસ્તાદ ભલો. એ તોય કાઠીને મોઢે ખાતરા, ઈ ખાતરા. તોય કાઠીને મોઢે ખાતરા અને જેની મૂછોમાં હોય મરદાય, પણ એ ભેદું કવિ મેકરણ ભણે, અઈ કાઠી મરદ કહેવાય. કેતમાં કીધું કે ન હોત બાબી કમાલા તો સર્વે બાબી નમાલા. કમાલખા બાબી એ માણાવદર ચોવીસીનો ધણી, જેની ઉદારતાની વાત સાંભળી અને જુનાગઢના નવાબે કમાલખા બાબીને એની કચેરીમાં બોલાવ્યો અને જુનાગઢનો મહેમાન બનાવી અને કમાલખા બાબીની મિત્રો આજ પરીક્ષા કરવામાં આવે. જુનાગઢનો નવાબ અને કમાલખા બાબી એક દિવસ સક્કરબાગ તરફ ફરવા જવા માટે રવાના થાય. ત્યારે એક સામેથી ભિખારી આવતો જણાય. એ ભિખારીને જોઈ અને જુનાગઢનો નવાબ ઈ કમાલખા બાબીને કહે કે કમાલખા, આ ભિખારીને તમે કંઈક આપો. ત્યારે કમાલખા એ જુનાગઢના નવાબને કહે કે જુનાગઢના નવાબ, હું માણાવદર ચોવીસીનો ધણી બાપ અને તમે તમારા 999 પાદરના ધણી બાપ, મારા કરતા તમે આપો ને એ રૂડું લાગે બાપ. ત્યારે જુનાગઢનો નવાબ એ કમાલ ખાને કહે કે કમાલ ખાન, તો તારે આજ કેવું પડશે કે હું આ ભિખારીને શું આપું બાપ? ત્યારે કમાલ ખા એમ કહે કે જો બાપુ, એ તમે કહેતા હોય ને તો એમ કરો બાપ, હું મારું માણાવદરનું 24 ગામડા આપી દઉં અને તમે તમારું જુનાગઢ આપી દો બાપ. ત્યારે ઈ નવા જુનાગઢનો નવાબ એમ કહે કે કમાલ ખા, આ તો કેવી રીતે બને બાપ? તે કમાલ ખા વળતો જવાબ આપતા કહે કે બાપુ, આ અમથું કમાલ કમાલ નથી થતું બાપ, આ બધું આપી દેવાની તેવડ હોય ને બાપ, એ તેદી કમાલ ખા થઈ શકાય.
તે આમથું નથી, એટલે કવિઓએ કેવું પડે બાપ. એ તોય જનની જણ તું ભગત જણ દે, ભગત જણ દે. તોય જનની જણ તું ભગત જણ દે, કા દાતા ને કા સુરવીર, પણ નહીતર રેજે તું વાંજણી. અરે રે તારું મત રે ગુમાવીશ નૂર. એ તોય શિવ સમાન કોઈ દાતા નહીં, દાતા નહીં. તોય શિવ સમાન કોઈ દાતા નહીં, અને વિપદ વિજાનર હાર, પણ લજિયા મોરી રાખ્યો એ શિવ નંદી કે અસવાર. આ જગતની અંદર આફત આવે ને બાપ, ત્યારે કોઈ અભિમાન ના કરવું. એ અભિમાન રાજા રાવણનું પણ વહી ગયું બાપ. બાકી એને શું કમી હતી કે નવ ગ્રહ જેના ઢોલીએ બાંધ્યા હોય, વાયુ જેના વાહિદા કરતી હોય અને પવન જેના પાણી ભરતા હોય ને બાપ, એ એનું અભિમાન વયું જાય. એ રાવણ એ જ્યારે ભગવાન ભોળિયા નાથની પૂજા કરતો હોય બાપ, ત્યારે એક પછી એક ફૂલ ચડાવતો હોય અને ફૂલ પૂરા થાય ત્યારે એક પછી એક એમ મસ્તક ચડાવતો જાય બાપ. અને એ નવ મસ્તક પૂરા થાય ત્યારે ભગવાન ભોળિયો નાથ રાવણને પ્રસન્ન થઈને એમ કહે કે આ દુનિયામાં મેં તારા જેવો કોઈ મોટો ભગત નથી જોયો બાપ. અને ઈ રાવણ ભગવાન ભોળિયાનાથને રીઝવતો હોય અને ભગવાન ભોળિયોનાથ શિવનું તાંડવ કરતો હોય ત્યારે તોય શૈલશૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ. તોય શૈલ શૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ, તોય શૈલ શૃંગ સમ વિશાલ જટાજૂટ ચંદ્રભાલ, રંગ કી તરંગ બાલ વિમલ નીર રાચે.
હા કવિરાજ.
કોઈ લોચન તઈ લાલ લાલ, ચંદન કી ખોર બાલ, કુમકુમ સિંદૂર ગુલાલ, ભ્રકુટિયા વર નાચે. દાદી લાગ દાદી લાગ, ધીધ ઘીટ ધીધ ઘીટ દિલાંગ, બાજત પરદંગ મધુ વિષ્ણુ કમર બાંધે. કોઈ બમ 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 ડમરુ બાજ, બમ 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 ડમરુ બાજ, નાદ વેદ સ્વર સુસાદ, શંકર મહારાજ રાજ તાંડવ નાચે. ભોળે મહારાજ રાજ તાંડવ નાચે, ભોળે મહારાજ રાજ તાંડવ નાચે. તો વળાકપતિ વીર ઉગાવાળાનો જય થાવ.
કહો બારોટ, શું આવવાનું થયું?
વળાકપતિ, સોરઠનો શિરતાજ મારો અંદાતા રા કવાટ એ શિયાળ બેટના દગાખોર એ અનંતસિંહના હાથથી કેદ થયો.
આ હું શું સાંભળું? રા કેદ બને? હવે જ્યાં સુધી ઉગા વાળાની નસે નસમાં વાળાના કુળનું પવિત્ર લોહી વહે છે ત્યાં સુધી રા કેદ બને જ નહીં. પણ અફસોસ.
વીરા, બોલતા બોલતા કેમ અટકી ગયો?
બહેન, અટકી જવાનું કારણ તો એટલું જ કે મામાએ એના મુખથી કહ્યું હતું કે જા, મને તારી મદદની પરવા નથી, કદાચ મારા શિરે આફત આવી પડે તો પણ મારી વારે ચડીશ નહીં.
વીરા ઉગમસિંહ, વડીલ પ્રત્યેની ફરજને યાદ કર. સાર સંસારનો વડીલની સેવામાં છે. સમજુ સુપુત્ર એ બીજો રામ છે. શ્રવણની ભક્તિ હતી કેવી, ભીષ્મની પણ તેવી. કંઈક અમરનર પુત્રો તૈરા પિતૃ ભક્તિથી. અરે યાદ કર, જેના અનાજની એઠ પણ તારા મુખમાંથી નીકળી નથી, જેનું ઋણ તું હજુ ચૂકવી શક્યો નથી.
નહીં, તે કદાપી નહીં બને.
શું કહ્યું? તને જરા પણ શરમ નથી? ધિક્કાર છે તને, તે તો તારી માતાનું ધાવણ લજાયું.
વળાકપતિ, વીતીલા વખતને યાદ કરવામાં સાર નથી. એ ચંદન બળે છે છતાં ઈ સુવાસ આપે છે. મરણ એક વાર સર આશરો શમશાન છે, તો ધર્મને માટે આપની ઈ જિંદગી પણ કુરબાન છે. ઉગા, સોરઠ પતિએ પોતાનું અભિમાન ત્યાગી અને તારા ઉપર એક આ સંદેશો લખી આપ્યો, લે.
લાવો જોઈ. શંકરદાન, આપ જ વાંચી સંભળાવો.
ઉગા, આવા સોરઠ પતિ લખી જણાવે, તોય સાયર બેડાથી તરે નાય અને ઘોડા દીવાર, પણ ભૈણો વાળા ઉગડા, અરે કાંઠ પિંજરે કવાટ.
કોઈ છાતી ઉપર શેરડો શેરડો અને માથા ઉપર વાળ, પણ દાદે મારા ઉગડા, અરે રે કંઠ પિંજરે કવાટ. તું કેતો તો કે કાલ અને ઈ તાળી તળાજાના ધણી, પણ વાલા તાળી વગાડ, અરે એક હાથે ઉગલા.
સમજાયું, હવે સર્વ સમજાયું. એક હાથે તાલી પાડવાનો પ્રસંગ પ્રભુએ મને આપ્યો. એક તરફ મામા પ્રત્યેની મારી ફરજ આ કર્તવ્યનું ભાન કરાવે છે, ત્યારે બીજી તરફ મામાએ મારેલા મહેણા હૃદયમાં લાખો વેદના ઊભી કરે છે.
અરે ઉગાવાળા, આ શું વિભાસ? ઈ અંદરો અંદરના કુસંપથી આ બીજો આપણી આબરૂ લઈ જાય. આવા વખતે આવા વિચાર ના શોભે બાપ. ઉઠાવ તલવાર. કે સંપ જે ઘરમાં હશે ત્યાં સંપત્તિ ખસતી નથી. કુસંપ જે ઘરમાં હશે ત્યાં સુખ કે શાંતિ થતી નથી.
ત્યારે ભલે મામા.